Breaking news અમરેલી. બગસરા શહેરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાયો. બગસરા તાલુકા કક્ષાના કૃષિ મહોત્સવ ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો. બગસરા સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલ કૃષિ મહોત્સવમાં ખેડૂતો સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કૃષિ મહોત્સવમાં ખેડૂતોને વિવિધ પાકોના વાવેતર અને ઉત્પાદન વિશે માહિતી આપી. કૃષિ મહોત્સવમાં ધારાસભ્ય જેવી કાકડિયા, પ્રાંત અધિકારી જેવી નંદા, મામલતદાર પ્રશાંત ભીંડી, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
જેવી કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. આજે કૃષિ મહોત્સવ બે હજાર પચીસ રવિ પાક ઉત્સવ જે ઉત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે બગસરામાં સ્વામિનારાયણ મંદિર ખાતે બગસરા તાલુકાનો કૃષિ મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. તમામ ગામડેથી ખેડૂતો આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે અને ખેડૂતોને જે સરકાર તરફથી મળતી સહાયોના ચેક વિતરણ પણ અત્યારે બધા ખેડૂતોને એના વિતરણમાં જે કાર્યક્રમમાં હાજરી આપી છે અને ખેડૂતો જે એની જણસનું ઉત્પાદન કરી અને જુદી જુદી વાનગીઓ બનાવી અને જે સ્ટોલ બનાવ્યા છે, એ સ્ટોલની પણ મુલાકાત લીધી. ખેડૂતો સદ્ધર થાય એના માટે સરકાર પણ મહેનત કરે છે અને ખેડૂતો પણ જ્યારે મહેનત કરી રહ્યા છે ત્યારે આપણું ગુજરાત ખેતી પ્રધાન બને અને ખૂબ સમૃદ્ધ બને એવી અમે આજે જે કૃષિ ઉત્સવમાં બધા ખૂબ જ ઉત્સાહથી આ કાર્યક્રમ એ ઉજવી રહ્યા છે.